અમદાવાદના રિવરફ્રન્ટ પર ફરીથી શરૂ કરવામાં આવશે ક્રૂઝ. જન્માષ્ટમીના તહેવારને લઈને ઓનલાઈન બુકિંગ શરૂ કરી દેવાયું છે. જન્માષ્ટમીના પર્વ પર ક્રૂઝ પર યોજાશે મટકી ફોડ કાર્યક્રમ. ક્રૂઝમાં રાત્રે અગિયાર વાગ્યાથી ચાર વાગ્યા સુધી કેફે શરૂ કરવામાં આવ્યું છે. ચાર મહિનાથી ક્રૂઝ સેવા બંધ કરવામાં આવી હતી, તે ફરીથી શરૂ કરવામાં આવશે. જન્માષ્ટમીને લઈ અને આ નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં ક્રૂઝ ઉપર મટકી ફોડ કાર્યક્રમ પણ યોજવામાં આવશે.
છેલ્લા ચાર મહિનાથી જે આપણે વાત કરી કે રિવર ક્લિનિંગ માટે શરૂ કરી હતી અને ક્રૂઝ વરસાદના કારણે પણ બંધ હતી, પણ ગઈકાલથી ક્રૂઝ શરૂ થઈ ગઈ છે અને ખૂબ મોટી સંખ્યામાં પ્રવાસીઓ પણ ત્યાં આવતા થયા છે અને આવનાર સમયની અંદર ક્રૂઝ રાબેતા મુજબ જ હવે ચાલવાની છે અને એના કારણે પ્રવાસીઓમાં અને ખાસ કરીને શહેરીજનોમાં ખૂબ આનંદનો માહોલ જોવા મળે છે.
અત્યારે બુકિંગ શરૂ થઈ ગયું છે?
હા, બુકિંગ શરૂ થઈ ગયું છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકો રાતે આવતા પણ થયા છે. સાથે સાથે જે સિંધુ ભવનમાં કે જે એક મોડર્ન વર્લ્ડ જે છે, યુથ જે છે, એમને આકર્ષવા માટે રાતનો કેફે પણ અત્યારે રિવર ક્રૂઝ ઉપર ચાલુ થઈ ગયેલું છે.
તો મનીષભાઈ, જન્માષ્ટમીનો તહેવાર આવી રહ્યો છે, તો એડવાન્સ કોઈ બુકિંગ થયું છે આમ?
પંદરમી, સોળમી, સત્તરમીની જ્યારે વાત કરીએ તો ખૂબ મોટી સંખ્યામાં લોકોએ બુકિંગ કરાય છે. ખાસ કરીને યુથે પોતાની પાર્ટીઓ માટે આખી ક્રૂઝ ભાડે લીધેલી છે. જન્માષ્ટમીની વાત કરીએ તો આ વખત અમે કૃષ્ણ જન્મોત્સવ પણ ક્રૂઝ ઉપર મનાવી રહ્યા છે, તો એના કારણે પણ ખૂબ ભક્તો ક્રૂઝ ઉપર આવવાની શક્યતા રહેલી છે.